નવરાત્રિનો ઉપવાસ છોડ્યા બાદ તરત જ આ વસ્તુઓ ન ખાવી જોઈએ. તે વસ્તુઓ જોઈ લઈએ તો ઉપવાસ છોડ્યા પછી ખાટી વસ્તુઓ આપણે ન ખાવી જોઈએ. ખાટી વસ્તુ વધારે ખાઈએ તો આપણને એસિડિટી થઈ જાય છે. બીજું કે આપણે ઉપવાસ કર્યો હોય એટલે જંક ફૂડ ખાવાનું ખૂબ જ આપણને મન થતું હોય છે, તો તરત જ આપણે જંક ફૂડ ખાઈએ ને તો એસિડિટી થઈ શકે છે. તીખા મસાલે મસાલેદાર ખોરાક ન ખાવો જોઈએ અને એકદમ સાદો ખોરાક લેવો જોઈએ. તો આવો તીખો મસાલેદાર ખોરાક ખાવાથી આપણને એસિડિટી થઈ શકે છે. ચા અને કોફીનું આપણને વ્યસન હોય છે, તો તરત જ આપણે ઉપવાસ છોડ્યા પછી ચા કોફી પણ ટાળવી જોઈએ. તમે થોડો સમય પછી અથવા તો બીજે ત્રીજે દિવસે લઈ શકો છો. નારિયેળનું પાણી સેવન કરવું જોઈએ, કારણ કે એકદમ આપણા શરીરને હાઇડ્રેટ કરે છે અને સારું એવું આપણને એનર્જી આપે છે. દલિયા ખીચડી, સાદી ખીચડીનું ભોજન કરવું જોઈએ અને ખીચડી એ હેલ્થ માટે પણ ખૂબ જ સારી છે અને બિલકુલ મસાલેદાર નથી હોતી, એટલા માટે આપણે ખીચડીનું આપણે ભોજન લેવું જોઈએ, જેથી આપણું સ્વાસ્થ્ય સચવાઈ રહે. તીખા, મસાલેદાર અને ખાટા આપણે વાનગીઓ નથી ખાવાની. મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.